હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સુપ્રભાત પછીનો દિવસ આપણો શુભ રહે એવી શુભેચ્છા સાથે આજના વ્લોગને આપણે શરૂઆત કરી દીધી છે. પણ આપણે સુપ્રભાત નથી, થોડુંક મોડું થઈ ગયું છે, થોડીક બપોર ચડી ગઈ છે, 12 વાગી ગયા છે મતલબ, પણ ચાલે તો આપણે ગુડ મોર્નિંગ કરી દીધું છે. ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન ભાઈ. તો આપણે એમાં એવું છે કે ગાઈઝ, આજે આપણે જવાનું છે મામસા પાછું રાખડી બાંધવા, કારણ કે એક ભાઈને મારે રાખડી બાકી હતી, કારણ કે એ જોબ કરે છે સુરત, તો એ આજે આવી ગયા છે. તો આજે રાખડી બાંધવા જવાનું છે અને જમવાનું મનીષાનું ટિફિન બની ગયું છે અને આ રાહુલની બની ગયું છે. તો મેં કીધું જલ્દી જલ્દી Vlog ચાલુ કરી દઉં, કારણ કે રાહુલને છે ને ગરમ ગરમ દાળ જોઈએ. અને ગાઈઝ, આપણે બપોરનું જમવાનું છે ને રાહુલનું ફેવરેટ જ બનવું પડે. રાહુલના ફેવરેટ દાળ ભાત છે, બનાવી નાખીએ. રાહુલ, જમવાનું બની ગયું છે.
હાલો.
હાલો હાલો, ટિફિન દેવા જવાનું છે. પછી રાહુલ જમીને પછી જશે એટલે ટિફિન લેતો જશે. તો ગાઈઝ, આપણે રાહુલને પહેલાં જમાડી દઈએ, કારણ કે મારી રોટલી હજી બાકી છે. એ બેસશે ને પછી મારે એને રોટલી બનાવી દેવાની હોય. રાહુલને બપોરની રોટલી ફિક્સ હોય. કેટલી રોટલી ખાવાની?
બે ખાલી ખાવાની.
બે કે પણ ત્રણ ખાય ગાઈઝ, કારણ કે દાળ ભાત હોય ને એટલે. હરખી હરખી થવાનું, આપણે વિડીયો ચાલુ કરીએ ને તો.
સ્ટેચ્યુ થઈ જાવ. તો એમ કહે ને કે Vlog શરૂ કરી દેતા, હરખી થઈ જાવ પહેલેથી જ તે.
તો ગાઈઝ, એમાં એવું છે કે હું રાહુલ રાખડી બાંધવા જઈએ છીએ અને કેટલા 2 વાગી ગયા છે. તો વનિતાને ઘરે એ કે મારે ઘરે નથી રહેવું, કે મનીષા પાસે મૂકી જાવ, પણ રાહુલ કે અમે 2 કલાકમાં પાછા આવીશ, ત્યાં સુધી કે હુઈ જજે.
2 કલાકમાં સાચું તો હું થઈ જઈશ.
2 કલાક જેવું થશે.
આજ વહેલા થઈ ગઈ ને સુઈ જઈશ.
હા, તો હુઈ જજો ગાઈઝ. તો અમે રાખડી બાંધીને આવીએ. હું ગાઈઝ જો આજે આવી રીતે તૈયાર થઈ છું, કારણ કે રક્ષાબંધન આજ નથી, આ સિમ્પલ ડે છે, પણ તો રાખડી બાંધવાની છે એટલે જેવું તેવા તૈયાર થયા છે. તો આવજો મેડમ.
એમાં શું તૈયાર થવાની જરૂર હતી?
એવું છે, ભલે જરૂર જરૂર હતી હો. તો ગાઈઝ, તમને રાહુલને કારસ્તાન બતાવી દઉં.
કાંઈ કારસ્તા નથી બતાવતો.
ના ના, મારે કારસ્તાન તારું બતાવવું જ છે.
ના ના.
તો ગાઈઝ, જો રાહુલ અહીંયા એનું શર્ટ બાળી દીધું છે. મેં ગાઈઝ ઇસ્ત્રી કરીને જ મૂક્યું હતું, પણ એ આજે બહાર ગયો ને તો પલ્લીને ગયો, પલ્લીને આવ્યો હતો. તો અત્યારે મારે બહાર જવાનું હતું ને તો એને કે હું શર્ટ સૂકવી દઉં એમ, તો હેર ડ્રાયરથી શર્ટ સૂકવો હતો. તો એને શર્ટ છે ને હેર ડ્રાયરથી સૂક્યો ને તો ગરમ હેર ડ્રાયરથી તે આપણું આ શર્ટ અને પાછું બ્લેન્કેટ બાળી દીધો છે.
તમે મૂક્યું મૂકો, તમે મૂક્યું મૂકો.
એ ભાઈ, એ ભાઈ, એ ધોઈ નાખશે.
આયા પડ્યું તું.
એમાં નહીં, મેં આમાં નાખ્યું
એ તો તમને નહીં કે
તો ગાઈસ, આપણે મામસા પગી ગયા છે ને, ત્રણેય બાંધે છે.
હતું.
તમને ધોવાનું નહીં કે, અમે ધોઈ નાખશું તો હા કહી દે ઇન બળતરા હે ધોવાની.
ધોવાની બળતરા નહીં, એટલે હું કહું એટલી બધી ક્યાં ધોવાની છે એમ એટલે.
તો તમે ત્રણેય હે મને બોલવાનો મોકો આપશો થોડો?
બોલો.
હે
બોલો.
હે
આને હે ને મને મસ્તી મેં એમ કીધું કે વેફર ખાવી છે એમ, તમે એને હા હા પાડી.
આમાં નામાં રાવ દે હવે.
હા એમ પરાણે તળાવી.
એ આ ઓલા જમાઈ છે લાડકા, જે સેવા કરાવે છે અમને.
લાડકા જમાય છે તે.
એકને ચા બનાવે, એકને વેફર બનાવે અને શ્રાવણ મહિનો રહીને
હા હા, શ્રાવણ મહિનો રહીને તો આવું બધું કરાવ્યા કરે.
સેવા કરે કરાવે છે. જો ફોન આપી દે અમને.
પણ મને આને મસ્તીમ કીધું.
તો ગાઈઝ, આ આપણા નાના ભાભી છે ને આ મોટા ભાભી છે. એટલે નહીં, આ નાના ભાભી છે ને આ મોટા ભાભી છે.
આ નાની છે, આ નાની છે પણ સાઈઝમાં મોટા ભાભી છે. આ સાઈઝમાં નાની છે પણ આમ મોટા ભાભી છે.
મોટા ભાભી છે.
લાવો આની તો.
આ નાના ભાભી સુરત રહે છે, એ આવ્યા છે આજે.
મેં મોરસ નાખી એટલે નીચે ખબર નથી.
તે રાહુલ એની પાસે વેફર તળાવડાવે છે.
બસ ભાભી, એટલું કે આજ જાવ. હા, મને થોડીક ઉડાડજે.
જો અહીંયા,
બાપા, કેટલી ભૂખ આવી છે અને અહીંયા
જો અહીંયા તપેલું ભરી.
આવું થોડો Vlog ઉતારે.
તો કેવો Vlog હોય? તો ગાઈસ, જો અહીંયા
જો કેટલી ભૂખ આવી. જો
ચા તો લાવો, ચા તો લાવો,
ચા લેવા ગયા.
ચા ને વેફર આ જો ભાઈ બે આ જો એના સેવામાં છે આજ.
શ્રાવણ મહિનો આવ્યો છે.
આવે તો શ્રાવણ મહિનો આવશો.
શ્રાવણ મહિનો ઉતરવાની તૈયારી છે એમ. કાં વહી જાવ છે અંદર કેમ?
અહીંયા આવે તો સકવાડી દો અમને, મારે
ચા ચા.
આ
આ ખાવું ના ખાવું.
અંદર કેમ?
પંખા નીચે વહી આવો રૂમમાં.
અહીં આવો નીચે.
અરે રૂમમાં ચા લાવો.
તપે
ખાલી ખાલી પૂછે છે, વેફર ખાવી છે તારે?
આ તો લાવ્યો કે ના
આયા ભાઈ
તો બધા જો અહીંયા આવીને ખાવા માંડ્યા છે, ચા ને એવું પીવા માંડ્યા છે.
હવે
અને રાહુલ વેફર કોઈ દેતો નથી. પથુભાઈ જો એ ફોનમાં જોતા જોતા ખાય છે.
તું ફુયા આમ જોતો.
પથુ
કટવાન બોલાવે આયા તો.
ફોન હોય ને ત્યાં સુધી નો જોવે.
ફુયા બોલાવે છે. એ કેટલું મસ્ત લાગે છે.
તો અને રાહુલ જો કેટલી ખાય છે વેફર, તપેલું ભરીને બેહી ગયો છે.
હાલો, અમાર નાસ્તો આ
ભાઈ કંઈક અલગ નાસ્તો જો બધું આજ બનાવી નાખ્યું છે, લઈને આવ્યા. હે, એનો નાસ્તો
તમારે નથી પીવાય
લ્યો ને, આ નથી ખાવ ને.
બાકી છે, મારે બાકી છે.
કેમ?
લ્યો ને, આ તો ખાઓ.
લઈ જા તું જા.
ના ના ના.
હે, તને ખાવું? જા જા.
હાલો, રક્ષાબંધન પાર્ટ 2 ચાલુ થઈ ગયો છે. આ પરીના બીજા ભાઈ છે, સુરત પોલીસમાં નોકરી કરે, તો રજા ઉપર ઘરે આજ સવારે સુરતથી ઉતર્યા અને પરીએ
વાહ, ચોખ્ખો ચટણી
કીધું કે આજે બાંધતા આવીએ. તો અમારે જવાનું છે ગામડે. આ આમના વાઈફ છે.
બાજુ બેઠા તો વાઈફ જ હોય ને.
હરખું બાંધજે કે પીએસઆઈ પીઆઈનું પ્રમોશન મળી જાય.
મળી જાય બધું એના સમયે. આ વખતે ત્રણ ગાંઠ મારવાની એવું હતું ને
સારા આશીર્વાદ દેજે.
રેશમા
ભાભી રાખડી,
ભાભી આવી ગયા છે એટલે ભાભી
ભાભી બહુ શરમાળ છે અમારે.
એ બોલતા નથી કા.
બધાને એમ લાગે ને શાંત સ્વભાવ છે, પણ આ ભાભીનો શાંત સ્વભાવ બિલકુલ નથી.
હું માંગવાનું છે? ખૂબ પ્રગતિ કરો બે લાઈફમાં, તમારે બેન જે જોતું હોય મળી જાય, પરિવારને ખુશ રાખો, તમે બે ખુશ રહો, હેપી રહો.
અને અમને હેપી રહેવાય દો. ઓકે, હાલો, બધું પૂરું થાય, પેંડા ખવડાવી દો એટલે.
ફોનમાં આવશે કહેતા હતા ને.
પાછો અમારે વિદાય લેવાનો સમય થઈ ગયો છે.
હાલ, નકર જઈશ નહીં હો, નકર હું જઈશ નહીં.
પછી ફોનમાં જો, પછી જોવી.
ટાટા કે
ફોનમાં
આવજો કે પછી જોવી, પછી જોશી. હા, હમ જ જોયા કરશે બાબુ.
હા, ફોન શરૂ છે ને એટલે નથી કહેતો. રાહુલ બહુ હેરાન કરે હો પણ.
હાલો, આવજો તો.
હા, આવજો, હાલો.
હાલો હાલો, ફરીથી બધા
ભાગું જ છે ને.
હવે હા, હાથમ આઠમ કરીને પછી આવશે.
વળાવા તૈયાર થઈ ગયા છે.
પછી એક દી આવો પાછા રાતે.
હા,
દાળ બાટી બનાવી દો.
કાંઈ આવતા નથી કેદું ના કે, પણ ટાઈમ
આવશું આવશું રવિવારે.
પણ ટાઈમ જ નથી મળતો ને આવવાનો.
થઈ ગયા ને કા
હાલો, આવજો બધા.
હાલો, તારે જાવું છે?
તો હર્ષદભાઈ સ્પેશિયલ કોફી બનાવે છે. કોના માટે બનાવે છે કોફી?
જરાક હાટું તમારે પીવી?
ના ના, મારે નથી. મને મેં મસ્ત મજાનું નાળિયેર પી લીધું છે. તો રાહુલને અમે બે થોડીક વાર દુકાને ઊભા રહ્યા છીએ, ચા પાણી ને એવું, મતલબ કે પીવા. રાહુલને જ્યાં સુધી હર્ષદભાઈ મોઢું ન જોવે ને ત્યાં સુધી એને હાંજ ન પડે હો. પેલા રોડ ઉપરથી તમને હાથ પડે હો કેટલા હર્ષદભાઈ, પછી તમે સાંભળ્યું નહીં ને તો કે હાલે અંદર જવું પડશે કેમ. જ્યારે કઈ જવું ત્યારે એના પગલા રસોડામાં જ પડેલા હોય.
તમારે બાળી ગઈ એટલે Vlog શરૂ કરી દીધો ને.
તો ગાઈસ, મારે કેપ્ચર ન કરવું. જ્યારે જોઈએ ને આખો દિવસમાં રસોડામાંથી બેઠી હોય, રસોડામાં કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક તો એ ખાધી હોય. હું ચપટી વગાડવાની ટ્રાય કરું પણ ચપટી વાગતી નથી. વાગી હો ચપટી. તો ગાઈસ, એમાં એવું છે કે અમે મામસાથી તો ક્યારના આવતા રહ્યા હતા. રાહુલ મને મૂકીને જતો રહ્યો પાછો, પણ હું થાકી ગઈ હતી તો હું Vlog એડિટ કરીને મતલબ કે જોઈને પછી ક્યારે હુવાઈ ગયું ને ખબર જ ન રહી. પછી હુવાઈ ગયું ને પછી 20 મિનિટ પછી જાગી, 5:30 જ્યાં હુતી તો 6 વાગે જાગી, મતલબ 5:40 આજુબાજુ હુતી, શું ખબર નથી મને. પછી 20 મિનિટ પછી જાગી, પછી થોડીક ફ્રેશ થયા અને અત્યારે સિંગદાણાને એવું શેક્યું છે, નાસ્તો બનાવવાનું ચાલુ કરી દીધો છે. પણ શાકભાજી કાલ ગામડે લઈ જવાનું છે ને, આજ ગામડે થોડુંક લેતા જઈએ શાકભાજી, તો એના માટે શાકભાજી અમે લેવા જઈએ છીએ બે. શું કેવું?
હા,
તો શાકભાજી થોડુંક લેતા આવીએ અને પછી નાસ્તો આવીને બનાવીએ ગાઈઝ. તો બસ સ્ટેન્ડ
અને પરી પાર્લરમાં જાય છે તૈયાર થવા.
ખાલી આઈબ્રો કરાવવાનો છે ગાઈઝ, એમાં હું પાર્લરમાં થઈ ગયું.
કે
એમાં ગયા હોય એમ આપણે આમ કંઈક થોડાક આમ તૈયાર થયા હોય, આમ ફેશિયલ કરાવેલું હોય, એવું કંઈક કરાવ્યું હોય તો એમ પાર્લરમાં
એવું ન કરાવાય, એવું ન કરાવાય.
કંઈક આમ મોઢે આમ મસ્ત મજાના તૈયાર થયા હોય ને આમ તો આમ એમ થાય કે મેકઓવર કરાવેલું હોય તો પાર્લરમાં આમ ગયા કહેવાય એમ. તા તો એમ કે પાર્લરમાં જાય, પાર્લરમાં જાય.
હાલ ને હવે પાર્લર બમણું બંધ થઈ જશે. હાલ.
કાંઈ નહીં, હાલો ગાઈસ, તો કન્ટિન્યુ.
હા, આંસુડા નીકળે કેપ્ચર કરવું પડશે.
આંગળા તો નીકળી જ જાય અમારે.
એ તો આ આંખમાં નીકળે છે, આ આંખમાં નથી નીકળે ફરી.
એકમાં નીકળી જાય, બે આંખમાં મતલબ નીકળી જાય આંગળા. ખૂબસૂરત દેખાવા માટે થોડુંક કરવું પડે. કાયમ એવું કઈ નહીં, કાયમ જ કરવા પડે. ગાઈસ, તો જો વનિતાએ ફર્સ્ટ ટાઈમ આઈબ્રો કરાવ્યો છે.
એક બાજુ બે થઈ ગયો છે, એક બાજુ બાકી છે ને.
એક બાજુ ના ના, એક બાજુનો થયો છે, એક બાજુનો બાકી છે.
હા, એક બાકી છે.
એ મને એમ કીધું છે ને આઈબ્રો કરાવે છે. આજે આપણે જો વનિતાબેનને બેહાડી દીધા છે આઈબ્રો કરાવવા, લાલ લાલ થઈ ગઈ છે.
સાચી વાત. કેટલી ખુશ છે,
તો ગાઈસ, હું શું કેવી છું?
કેટલી ખુશ છો એમ તું?
ખુશ છો? કાંઈ ખુશ નથી. કેટલા ખાડે કામ પડ્યા છે અને એમાં એવું છે, આપણે તાળું મારીને ચાવી હારે લઈને આવતા રહ્યા છે.
વરસાદ આવે એટલે
રાહુલ ઘરે જશે ને તો આપણો વારો જ પાડી દેશે, કારણ કે માર્કેટમાં ના, અમે માર્કેટમાં કાંઈ જ અટવાઈ ગયા છીએ.
એના કરતા નથી.
વરસાદ આવી ગયો છે, શાકભાજી અડધું લેવાનું બાકી છે હજી. વરસાદ સારો પડે છે અહીંયા.
તમારે કેવું છે?
હર શાક માર્કેટમાં સારો વરસાદ પડે છે.
તો ગાઈસ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને અડધો વડો તમે પલ્લી પણ ગયા છીએ અને પરી આવ ક્યાં એ શું કરવા માંડી તું વળી અત્યારે અડધી રાતે?
હું મેં કીધું મારે કેટલા દિવસથી આ શૂઝ નું ટાંકું ખારું સારું કરું છું.
એ તાર હું શું કરવાનું છે ખબર છે ને?
નાસ્તો બનાવવાનો છે ને, આમાં વાર નહીં લાગે, અડધી કલાક જ થશે. અડધી કલાક લેટ, કારણ કે આમથી હું પલ્લી જ ગઈ છું આખી. ગાઈસ, તમારે કેટલા દિવસથી બધાના શૂઝ મેલા હતા તો ધોવા હતા, આ ખબર જ ને, બધું ધોયું હતું સવારે, બધું વાળી ચોળી ધોઈ નાખ્યું, બધું સાફ કરી નાખ્યું. કારણ કે 2-3 દિવસ માટે આપણે ગામડે જવાનું છે ને, વ્યવસ્થિત સાફ કરી નાખ્યું. એટલે વરસાદ આવી ગયો છે, એટલે ખાલી આ શૂઝ ને ટાંકું ખાડું કરવાનું છે, મારે એમાં કલાક થશે ખાલી, જાજુ નહીં લાગે.
હું કલાક હમણાં રાહુલભાઈ આવશે.
હમણાં હું પણ બનાવી નાખું છું, 10 તરત લાગ નહીં લાગે 1 કલાકમાં. કારણ કે ટાંકામાં છે ને 30 થી 40 જોડી શૂઝ ને ચપ્પલ ને બધું છે ને એટલું છે, 30-40 જોડી બધાયનું થઈ. તો એ બધું ધોવું, પછી આ ટાંકું સારું કરવું.
નથી ધોવું ભાઈ, હવે અત્યારે અડધી રાતે નીચે પડકા હશે અંદર.
ના ના, નહીં હોય એવું કઈ ન હોય, આપણે સાફ જ કરીએ છીએ એટલે ન હોય.
એ મને ખબર છે તો જ હું કહું છું.
આ તો સાફ જ છે એમ તો.
જોવો ગાઈસ, કેવો ભાવનગરમાં વરસાદ પડે, બહુ જોરદાર.
તો ગાઈસ, સમજો આપણે છે ને જેવા આપણે માર્કેટમાં પહોંચ્યા ને એવો દેવા માંડ્યો.
હા, બહુ પડ્યો ભાવનગરમાં.
ગાઈસ, તો રાતના વાગ્યા છે 1:45 અને રાતે Vlog ન શૂટ કરાય પણ આપણે કરીએ છીએ ગાઈસ, કારણ કે હજી હું જાગું છું. મનીષા અને વનિતા અને રાહુલને બધા સૂઈ ગયા છે, કારણ કે એ બધા થાકી ગયા. એ છેલ્લે લાસ્ટ 1 વાગે બધા સૂતા છે, કારણ કે થેલાને બધું તૈયાર કરવાનું હતું, બધું કામ બધું હતું. અને મારે હજી નાસ્તોમાં એવું હતું, ચેવડો થોડોક બાકી હતો એમ, ચેવડો હું બનાવતી હતી. અને જો બધી તૈયારી, મતલબ કે મમ્મી જે મંગાવ્યો એ સામાનને બટેટા લાવ્યા હતા ને તો ધોયા છે એવું છે. ચેવડો મારે લાસ્ટ છેલ્લો બનાવવાનો હતો એ બની ગયો છે. હવે થોડુંક વાસણ ને એવું છે, અને થોડુંક જો સેવ પાક બની ગયો છે.
ઘણું ખરું એ બધું બની ગયું છે, કારણ કે ત્યાં પછી વેળાવદર જઈને બિચારા આપણે ઝાઝું બનાવવું નહીં અને આપણે બહુ ફાસ્ટ બોલશું નહીં, કારણ કે આ બધા સૂઈ ગયા છે એટલે સવારમાં વહેલા જાગવાનું છે ને સવારમાં મારે ને વનિતાને બેને વેળાવદર જવા માટે નીકળી જવાનું છે અને રાહુલને મનીષા બે બપોર પછી આવશે એમ. તો ગાઈઝ, આજનો Vlog આપણે અહીંયા પૂરો કરી દઈએ. ગાઈઝ, તમને જો અમારો Vlog પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કંઈ નહીં ગાઈઝ, એવા સારા સારા Vlog અમે લઈને આવશું. ટાઈમ નથી મળતો એટલે થોડોક ઓછો Vlog અમે કવર ઓછું કરી શકીએ છીએ, કારણ કે ટાઈમ ઓછો મળે છે ને એટલે. તો હવે પૂરી ટ્રાય કરશું કે આમ વ્યવસ્થિત પરફેક્ટ Vlog બનાવી શકીએ એવું હું કહું છું, પણ એવું ક્યારે Vlog આવે અમને આઈડિયા નથી કંઈ ગાઈઝ, કારણ કે ટાઈમ નથી રહેતો. ત્રણેય થોડાક અલગ અલગ હોઈએ, મનીષા જોબ પર વહી જાય અને હું ઘરકામ બધું આખો દિવસ બધું ઘર મોટું છે તો ઘરકામ કરતા હોય અને શૂટ બધા હોય, એડિટિંગ હોય, તો આખો દિવસ ત્રણ બધું હેન્ડલ કરીએ તો વાર લાગે ને ગાઈઝ, એટલા માટે. તો કંઈ નહીં ગાઈઝ, હેપી રહેજો અને બધાને એડવાન્સમાં હેપી જન્માષ્ટમી, હેપી શીતળા સાતમ. તો આપણે તો જો શીતળા સાતમમાં એક દિવસ ખાવાનું હોય પણ બનાવવાનું 3 દિવસ ચાલે એમ. તો અમારે એવું જ છે, 3 દિવસ ચાલે એમ. આજ બધું અડધો નાસ્તો બની ગયો, અડધો હજી કાલ બનશે. કંઈ નહીં ગાઈઝ, મળીએ કાલે નવા Vlog સાથે. તો bye bye, tata, see you, Radhe Radhe.